નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત ટુ the point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ટુ the point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે એક બાજુ ટિકિટોનું બ્લેક માર્કેટિંગ જે અત્યારે થઈ રહ્યું છે તે એક સૌથી મોટો ઇશ્યુ જોવા મળી રહ્યો છે. ઇશ્યુ એટલા માટે કારણ કે જે જે ચાહક વર્ગ હોય, એટલે કે ના જે ફોલોવર્સ હોય, ધારો કે આપણે કોઈ પણ એક બોલિવૂડ ઇન્ડસ્ટ્રીના આપણે સેલિબ્રિટીની વાત કરી લઈએ તો દિલજીત દોસાંજ જે આવ્યા હતા અહીંયા અને આખે આખો કોન્સર્ટ કર્યો, પણ આખા આખા કોન્સર્ટમાં એમ કહેવાય ને કે જે 2000ની જે પાસીસ હતા, જે ટિકિટ્સ આપણે કહીએ, તો એ 2000ની ટિકિટ અત્યારે હાલ તો 6000માં મળતી હતી, 6000ની ટિકિટ 16,000માં મળતી હતી અને ક્યાંક જે 5000ની બાબત હતી તે અત્યારે હાલ તો 15,000 સુધી પહોંચી જતી હતી, તે બાબત સામે આવી. પ્લસ જ્યારે એમ કહેવાય ને કે બ્લેક માર્કેટિંગ સૌથી વધારે થયું હતું ત્યારે એક પિટિશનર હતા, તેમના દ્વારા દિલ્હી હાઈકોર્ટમાં પણ આ મુદ્દાને લઈને ક્યાંક અપીલ કરવામાં આવી હતી. હાઈકોર્ટમાં કહેવામાં આવ્યું હતું કે જે આ બાબત સામે આવી છે તેની સામે ચોક્કસથી કડક અત્યારે તો પગલાં લેવામાં આવે. દિલજીત દોસાંજ તો ખરી, પણ સાથે સાથે મુંબઈનો એક જે સૌથી મોટો કોન્સર્ટ થયો હતો અત્યાર સુધીનો, અને તે છે કોલ્ડ પ્લેનો. અને કોલ્ડ પ્લેના કોન્સર્ટમાં પણ ક્યાંક આ સેમ સિચ્યુએશન જ અત્યારે તો જોવા મળી હતી. અને આ જે સેમ સિચ્યુએશન જે સામે આવી તેમાં પણ ક્યાંક સવાલ અત્યારે તો એ થતો હોય છે કે જે આ કોન્સર્ટની બાબત જે સામે આવી અને તેમાં પણ અત્યારે તો બ્લેક માર્કેટિંગ જ જોવા મળ્યું હતું. જે કોન્સર્ટમાં અત્યારે તો 6000ના જે પાસ હતા તે 16-16 હજારમાં જે વેચાતા હતા. એટલે એમ કહેવાય ને કે જે પ્રાઇઝ હતી તેનાથી ચાર ગણી પ્રાઇઝ અત્યારે ત્યાંથી પણ વસૂલવામાં આવતી હતી. આ તો કોન્સર્ટની વાત થઈ. ગરબામાં સેમ સિચ્યુએશન, ગરબામાં પણ જે મોટા મોટા આયોજકો હતા, આયોજકોને ક્યાંક ખબર ના હોય કે ના, અમારા જ ગરબાને અત્યારે તો જે પાસીસ છે એ કેટલા રૂપિયામાં બહાર અત્યારે તો જે સોલ્ડ આઉટ થઈ રહ્યા છે, અને ક્યાંક આયોજકના ધ્યાન બહાર જ અત્યારે તો સારા સારા જે અત્યારે તો ગરબાના જે પાસીસ હતા તેનું અત્યારે બ્લેક માર્કેટિંગની બાબત પણ સામે આવી હતી. ત્યારે આ બધાને રોકવું પણ બહુ જરૂરી છે. આ બધી બાબતો પર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે નેવિલ પટેલ કે જેઓ યુથ એક્ટિવિસ્ટ છે, ગ્રીસા પૂજારા કે જેઓ આર્ટિસ્ટ એન્ડ ઓર્ગેનાઇઝર છે, સાથે સાથે ભાવિનભાઈ મકવાણા પણ આપણી સાથે જોડી ગયા છે કે જેઓ યુથ એક્ટિવિસ્ટ છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. નેવિલભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. એક બાજુ જે રીતે આપણે તમે એક યુથ એક્ટિવિસ્ટ છો, સાથે સાથે ઓર્ગેનાઇઝર પણ છો, અત્યારે હાલ જ્યારે કોન્સર્ટની વાત કરીએ, સૌથી પહેલાં તો જે કોલ્ડ પ્લેનો જે કોન્સર્ટ થયો હતો મુંબઈમાં અને સાથે દિલજીત દોસાંજનો પણ જે બોમ્બેમાં પણ થયો હતો, રાજસ્થાનમાં પણ થયો હતો, ઇવન Gujarat માં પણ જે આ કોન્સર્ટ થયો, જેની કોન્સર્ટની ટિકિટ્સ જે અત્યારે 2000ની હોય કે પછી 6000ની હોય કે પછી 10,000ની હોય, તેના ડબલની ચાર ગણા પૈસા પણ ક્યાંક વસૂલાતા હતા તેવી બાબત પણ સામે આવી હતી. આપની પ્રતિક્રિયા?
એટલે લોકોને એ પ્રાઇસ ખર્ચીને બી એ પ્રમાણેની ફેસિલિટી મળી નથી રહી. કે જેમ કે આપણે જોઈએ કે ભાઈ, અને પહેલાં પહેલી તો વાત એ કે ભાઈ, દિલજીત દોસાંજનો જે કોન્સર્ટ હતો, 5 મિનિટમાં આખા India ની ટિકિટ સોલ્ડ આઉટ થઈ ગઈ, જે પોસિબલ જ નથી. આ એક પ્રકારનો હાઈપ જ ઊભો કરવામાં આવ્યો હતો કે ભાઈ, એક ટાઈપનું માર્કેટિંગ. પબ્લિક સ્ટેડિયમની ટિકિટ જો સેટિંગ કરીને અંદર જઈ શકતી હોય તો કોન્સર્ટની તો આરામથી થઈ શકે.
સાચી વાત કે ક્યાંક અત્યારે હાલ તો જે આયોજકને પણ ક્યાંક ખબર ના હોય આ બધી બાબતોનું, પણ અત્યારે હાલ તો બ્લેક માર્કેટિંગ ખૂબ જ મોટા પ્રમાણમાં થતું હોય.
હા, આયોજકને ખબર ના હોય કે આ રીતે બ્લેક એ લોકો મેનેજમેન્ટમાં ધ્યાન આપે તો તરત એમને ખબર, બધું આ પ્રોબ્લેમ સોલ્યુશન લાવી શકે છે એ લોકો.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલા માટે જ અત્યારે હાલ સવાલ એ થતો હોય છે કે ક્યાંક હાઈકોર્ટ સુધી પહોંચવું પડે અત્યારે હાલ તો લોકોને, કે હાઈકોર્ટ અત્યારે હાલ તો કહે ને તો ક્યાંક અત્યારે હાલ તો ખબર પડે કે ના, પરિસ્થિતિ શું જોવા મળી રહી છે.
હા
નેવિલ, આ જ પરિસ્થિતિ અત્યારે હાલ તો એમ કહેવાય ને કે ક્યાંક અમદાવાદના દિલજીત દોસાંઝમાં પણ જે કોન્સર્ટમાં પણ જોવા મળી હતી, ત્યાં પણ 6-6 હજારની ટિકિટો 10-10 હજારમાં વેચાતી હતી, ઇવન 16,000. એને એમાં એમ કહેવાય ને કે જેને જેને આવવું હોય, જે આમ રિયલમાં અત્યારે તો ફોલોવર્સ હોય કે ના, દિલજીત દોસાંઝ જે કોલ્ડ પ્લે છે તેમાં જવું જ છે, તો એ લોકો અત્યારે તો આ બ્લેક માર્કેટિંગનો ક્યાંક શિકાર થતા હોય છે.
હા,
આપ શું કહેશો તેને લઈને પણ?
13,000ની ટિકિટ લોકો 30,000, 35,000, આ 35,000 સુધી લોકોએ બાય કરી છે. અને કોન્સર્ટમાં ગયા પછી કોન્સર્ટ તો ખાલી હતો દોઢ કલાક જ, 15 મિનિટનો ઇન્ટરવલ ને દોઢ કલાકનો કોન્સર્ટ.
અત્યારે તો બ્લેક માર્કેટિંગ જ થઈ રહ્યું છે.
એટલે Black marketing, public ticket buy કરે છે પછી બી એ લોકોને એ પ્રમાણેના પૈસા વસૂલ તો થાય જ નહીં.
બિલકુલ સાચી વાત છે.
બ્લેક માર્કેટિંગ થવું જ ના જોઈએ. પ્રોપર મેનેજમેન્ટથી આ વસ્તુ થાય તો વધારે સારું.
અમુક વાર મેનેજમેન્ટ તો અત્યારે હાલ ધ્યાન આપતું હોય, પણ તો પણ અત્યારે હાલ તો એમ કહેવાય ને કે ના, બ્લેક માર્કેટિંગ વધારે પ્રમાણમાં થતું હોય તેનું કારણ શું? તો
બ્લેક માર્કેટિંગ, હવે સપોઝ કે ભાઈ કોઈએ ઓનલાઈન ટિકિટ બુક કરી હોય, હવે સપોઝ મેં પાંચ ટિકિટ બુક કરી, હવે મારે તો ઓલરેડી જવાનું જ ના હોય અને પછી આખી ચેનલ જ ચાલુ થાય. આયોજકને તો ખબર જ ના હોય કે ભાઈ, આ રીતની ટિકિટ સોલ્ડ આઉટ થઈ રહી છે કે સેલ આઉટ થઈ રહી છે.
સાચી વાત છે. ગ્રીષા, આપ શું કહેશો કે એક બાજુ જે રીતે આ જે અત્યારે હાલ તો બ્લેક માર્કેટિંગ થઈ રહ્યું છે તેને લઈને?
જો બ્લેક માર્કેટિંગ ઓછું કરવું હોય તો ઓર્ગેનાઇઝર ઓફકોર્સ એના મેનેજમેન્ટમાં ધ્યાન આપવું જ પડે, because આપણે એવી રીતે કરી શકીએ કે ઓર્ગેનાઇઝર એવી સિસ્ટમ કરી દે કે જે લોકોને આવવું છે રિયાલિટીમાં એના આધાર કાર્ડ કે પાન કાર્ડ કે એક આઈડી કાર્ડ અપલોડ કરે, જેનાથી જે લોકોએ ટિકિટ બુક કરી છે એ લોકોને જ એન્ટ્રી મળે. તો આ જે બ્લેક માર્કેટિંગ છે આપણે એ ત્યાંથી ઓછું કરી શકીએ છીએ.
ક્યાંક અત્યારે એમ કહેવાય ને ગિરીશા કે જે અત્યારે હાલ પબ્લિકને જે જોઈતું હોય પરંતુ એ મળતું ના હોય પછી આ બાબત ઉપરથી, કારણ કે એમ કહેવાય ને કે બહુ જ એવા બધા એમ કે ડાયહાર્ડ ફેન પણ હોય છે દરેક લોકો. જ્યારે કોલ્ડ પ્લેની વાત કરીએ તો કોલ્ડ પ્લેમાં તો બટ ઓબ્વિયસ છે કે એના ખૂબ જ મોટું ક્રાઉડ હોય જ છે, પણ જ્યારે દિલજીત દોસાંજની પણ વાત કરીએ તો તેમાં પણ આટલું મોટા પ્રમાણમાં બ્લેક માર્કેટિંગ એટલે ક્યાંક જે ઓરિજિનલ જે ફોલોઅર્સ છે ને તેમને ક્યાંક નુકસાન થતું હોય તેવી બાબત જોવા મળતી હોય છે. ક્રિશા,
આજનો યુવા જે છે એ ભણતર કે એ બધું છોડીને એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રી પાછળ ખૂબ જ બઘવાયો થયો છે કે બધાને એક ક્રેઝ છે કે મારે જવું છે કોન્સર્ટમાં, તો ક્યાંક ને ક્યાંક ફેન ફોલોઈંગ કરતા પણ એ બધું આપણને જોવા મળે છે કે હું અહીં આના કોન્સર્ટમાં જઈને આવ્યો કે જઈને આવ્યો, કે આવી હાઈપ બની ગઈ. તો એક આ હાઈપ બની ગઈ છે, તો આપણે યુથને એ પહેલા તો સમજાવવું જોઈએ કે આ જે વસ્તુ છે એમાં તમારા જે પૈસા છે ખર્ચ કર્યા સિવાય તમે કંઈક બીજી જગ્યાએ વળો તો વધારે સારું રહેશે. અને વાત રહી બ્લેક માર્કેટિંગની તો અને રિયલ ફોલોવર્સની, તો એમાં મે બી ડ્રો કરવું જોઈએ, લાઈક આ લોકોને ટિકિટ મળશે કે આ લોકો જે રિયલ ફેન્સ છે એ લોકોને ટિકિટ આપવી જોઈએ, કેમ કે બ્લેક માર્કેટિંગ ઓછું કરવાના આ જ રસ્તા છે, ડ્રો કરવું, કારણ કે આધાર કાર્ડ કે આઈડી કાર્ડથી ટિકિટ સેલ કરવી.
તેની સાથે જ ભગવાનભાઈ, એક બહુ મહત્વની બાબત હવે આપણે પણ પૂછવા માંગીશ કે જ્યારે અત્યારે હાલ કોન્સર્ટની વાત થતી હોય, કોન્સર્ટમાં પણ અત્યારે તો જે બ્લેક માર્કેટિંગ જોવા મળતું હોય અને એમ કહેવાય ને કે આ જે પ્રમાણે નેવિલભાઈએ પણ કહ્યું કે ના, અત્યારે તો આયોજકોને ક્યાંક ખબર જ નથી હોતી, ક્યાં અત્યારે તો બાબત જોવા જતી હોય છે કોઈને ખબર નથી હોતી, પણ બ્લેક માર્કેટિંગ એટલું બધું અત્યારે તો જોવા મળતું હોય ને કે ક્યાંક હાઈકોર્ટને પણ અત્યારે તો હુકમ કરવાનો જે વારો આવતો હોય છે. આપની પ્રતિક્રિયા?
પહેલા તો બહુ જ બહુ જ ખૂબ આભાર Nirmana News, કે એક નાનો એવો મુદ્દો છે પણ બહુ જ ઇફેક્ટિવ મુદ્દો છે કે આને રેઝ કરીને બહુ જ સારી એવી ડિસ્કશન માટે ઇન્વાઇટ કરવા બદલ. નેવિલભાઈ અને બેને બહુ જ સરસ મજાની ઇન્સાઇટ આપી છે. કહેવા જવું તો બધાને બધી ખબર જ હોય છે કે આજે કોઈ પણ આવડો મોટો કોન્સર્ટ થતો હોય ને તો એની એક સ્ટ્રેટેજી હોય છે ફોમો ક્રિએટ કરવાની, કે ભાઈ આ વસ્તુ આપણે જલ્દી સોલ્ડ આઉટ કરીશું, સો આનું આપણે રિવર્ટ બેક માર્કેટિંગ કરતા હોય છે આ બધા લોકો, કે ભાઈ એક સાથે બધી સોલ્ડ આઉટ થઈ ગઈ. સો જે લોકો સમજો માર્કેટ્સમાં મેટ્રો સિટીઝની અંદર બધા સિલ્વર સ્પૂન અને ગોલ્ડન સ્પૂન જેટલા પણ યુથ છે એ લોકોને ફરક નથી પડતો, એ લોકો પોતાના શોર્ટ ટર્મ પ્લેઝર્સ માટે કશું પણ કરશે.
એ યુથને ખબર જ નથી કે આજે હું આટલા રૂપિયા આપું છું. Because of જે યુથ પોતાની જાતે કમાઈને કોઈ વસ્તુ ઊભી કરશે ને, તો એને વેલ્યુ ઓફ મનીની ખબર હશે. સો યુથ આજે પોતે ડિસાઇડ કરે કે આજે હું જે જગ્યાએ જઉં છું, આજે સમજો 15,000 હોય કે 20,000 હોય કે 1.5 લાખ રૂપિયા હોય, કોઈ બી કોન્સર્ટની ટિકિટ્સ આજે સમજો કોલ્ડ પ્લે આવે છે, સો દરેકને એક ફોમો છે કે આજે હું ત્યાં જાઉં, ફોટોઝ પાડું, વિડીયોઝ પાડું. આજે હું એ નહીં કરું તો મારી આજુબાજુની જે મારા ફ્રેન્ડ સર્કલ છે મને એમ પૂછશે કે કેમ ના ગયો, શું કામ ના ગયો? સો આ દરેક વસ્તુ છે ને અત્યારે સ્ટેટસ વાઇઝ થઈ ગઈ છે કે ભાઈ જવું જ તે, કારણ કે રૂપિયા તો છે જ તે, બટ એને વેલ્યુ ઓફ મની કેવી રીતના ક્રિએટ કરવું કે ભાઈ આજે સમજો આ પૈસા આજે ભલે એ લોકો ગમે તેટલા રૂપિયા આપતા હોય, પણ પોતાને અંદર સેલ્ફ ઓફ અવેરનેસ હોય કે ભાઈ આ વસ્તુ માટે આ રૂપિયા વ્યાજબી છે કે નહીં. જો આજનો યુવા એ સમજશે ને કે આ રૂપિયા આ વસ્તુ માટે વ્યાજબી છે કે નહીં, તો એને અંદરથી થશે કે ના, આ વસ્તુ વ્યાજબી નથી, તો એ પોતે જ ના પાડશે. સો આવા આ જનરેશન જો ક્રિએટ થશે ને, સો માર્કેટિંગ એ લોકોને પાછું પડશે. મેન વસ્તુ છે માઇન્ડસેટ, કે આજે કોઈ બી વસ્તુ, કોઈ બી ટિકિટ્સ આજે રેઝ થઈ છે, સો એ પોતે જ ડિસાઇડ કરે કે આજે આ વસ્તુ મારા રૂપિયા છે, મારા પોકેટના જાય છે, તો એ હું સારી જગ્યાએ નાખું છું કે એમનેમ વેડફું છું એમ. સો શોર્ટ ટર્મ પ્લેઝર્સ, જે ભાઈએ વાત કરી કે 1.5 કલાકનો શો હતો, સો 1.5 કલાકના પ્લેઝર્સ માટે થઈને જો આટલા રૂપિયા ખર્ચતા હોય, સો એની બેટર્સ છે કે કોઈને સેવા કરો કે કોઈકને ક્યાંક એ વસ્તુ કરો, એ બધું પ્લેઝર્સ ઓફ માઇન્ડસેટની વસ્તુ છે કે તમારે શોર્ટ ટર્મ પ્લેઝર્સ લેવો છે કે લોંગ ટર્મ સેટિસ્ફેક્શન લેવું છે પોતાના ઇનર પીસ માટે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે ને એટલા માટે અત્યારે તો સવાલ એ થતો હોય છે ને કે જ્યારે આ પ્રકારની જે બાબત સામે આવતી હોય તો ત્યારે અત્યારે જે ફોલોવર્સ છે કે પછી જે કોઈ અન્ય લોકો છે એ જાય છે શું કરવા માટે? એમના અત્યારે હાલ તો જે ફેવરિટ બોલિવૂડ સિંગર હોય કે પછી અત્યારે તો એક્ટર હોય તેમને જોવા માટે નજીકથી, પણ ક્યાંક એમાં પણ અત્યારે તો આ પ્રકારની પરિસ્થિતિ થતી હોય ત્યારે ચોક્કસથી અત્યારે સવાલ પણ થતો હોય છે. નેવિલભાઈ, જ્યારે મેનેજમેન્ટની વાત કરીએ, આ મેનેજમેન્ટ અત્યારે તો કેવી રીતનું થતું હોય છે? ક્યાંક ઓવરક્રાઉડની પરિસ્થિતિ પણ જોવા મળતી હોય છે, આપની પ્રતિક્રિયા?
ઓવરક્રાઉડ તો કોન્સર્ટમાં સમજો કે ભાઈ દિલજીત દોસાંજ જે નામ છે કે ભાઈ સિંગરમાં અત્યારે લાસ્ટ વન યરમાં જે રીતે એક હાઈપ ઊભો કરીને જે નામ બહાર આવ્યું દિલજીત દોસાંજ, જે પહેલા તો કોઈને ખબર જ નથી કે ભાઈ કોણ છે, શું છે એમ. આ એક કોન્સર્ટથી આ એક હાઈપ એ લોકોએ પર્સનલી એ લોકોની team, strong team, marketing team હશે એ લોકોની, એ લોકોએ જ આ હાઈપ ઊભો કર્યો છે અને આ હાઈપના લીધે જ પબ્લિક અત્યારે બ્લેકમાં ટિકિટ બાય કરે અને પછી કોન્સર્ટ માટે જાય અને પૈસા તો વસૂલ થાય જ નહીં પહેલા તો.
બાબત એ પણ ને આમાં કે તમે પણ એક ઓર્ગેનાઇઝર છો, તમને પણ ક્યાંક ખબર હશે કે ના આટલી જે જગ્યા છે તેમાં આપણે 1500નું ક્રાઉડ આવશે, 2000નું આવશે કે પછી 5000નું આવશે. એટલે મેનેજમેન્ટ જે કરતો હોય વ્યક્તિ એમને ખબર હોય કે ના અહીંયા આટલી જ અત્યારે તો પબ્લિક આવી શકશે, પણ એના કરતાં પણ વધારે અત્યારે તો પાસીસ જે પ્રમાણે સોલ્ડ આઉટ થઈ જતા હોય છે, તો તેની પાછળ અત્યારે તો કારણ શું?
પાસીસ તો સોલ્ડ આઉટ થઈ જાય, સમજો કે ભાઈ નામ છે એ પ્રમાણે તો પાસીસ સોલ્ડ આઉટ થવાના જ છે એ લોકોના.
જે જગ્યાની કેપેસિટી છે એના કરતાં વધારે પણ ઘણીવાર જોવા મળતું હોય છે.
એ લોકોને ખર્ચો બી તો કાઢવાનો હોય ઇવેન્ટનો આખો.
અચ્છા, ઓકે,
એટલે આમાં જસ્ટ મારો એક રિવ્યુ છે કે સમજો, દિલજીત દોસાંજ પોતે માર્કેટિંગ તો કરે જ છે, એની ટીમ પણ માર્કેટિંગ કરે છે, પણ કહેવાય ને કે
બિલકુલ બિલકુલ. સવાલ અત્યારે એ જ થતો હોય છે કે જ્યારે કોઈ પણ અત્યારે તો આ પ્રકારનો જે કાર્યક્રમ થતો હોય તેમાં અત્યારે ચલો માર્કેટિંગના પર્પઝથી તો અત્યારે થતું હોય છે, પણ તેની સાથે સાથે જે અત્યારે બાબત સામે આવતી હોય ને તો તેમાં એક જ બાબત એમ કહેવાય ને કે અત્યારે જોવા મળતી હોય છે કે ના, બ્લેક માર્કેટિંગ અત્યારે તો કેવી રીતે કરવું, પૈસા વધારે કેવી રીતે કમાવા ને તે બાબત જોવા મળતી હોય છે. ગિરીશા, આપ પણ એક ઓર્ગેનાઇઝર છો, આપ પણ આ બાબતને લઈને શું કહેશો?
આમ તો ઘણા મેનેજમેન્ટ જે પર્સન હોય છે, જે મેનેજમેન્ટ કરતો હોય છે, જે ઓર્ગેનાઇઝ કરતો હોય છે, એ જ આ વસ્તુ પોતે કરતું હોય છે. કે તમે સાચી વાત કહી કે માણસને ખબર જ હોય છે, મેનેજમેન્ટ કરતું હોય, કે આ જગ્યાએ આટલા જ વ્યક્તિઓ આવશે, પણ એ એક હાઇપ ક્રિએટ કરે છે. એ લોકોને એ પાસીસ છે એ લેસ પ્રાઇસમાં આપે અને તેને એવું કહે છે કે તમે આને સેલ કરાવો, આટલા પોઈન્ટ્સ તમે રાખજો અને આટલા મારે ત્યાં લોકો આવવા જોઈએ. તો એની પાસે નવરાત્રી કે બધામાં આ રીતે જોવા મળે છે કે એની પાસે આટલા જે પાસીસ છે એ તો એ સોલ્ડ આઉટ થઈ જ ગયા છે, પણ આટલા જે ફ્રીના પાસ બચ્યા છે કે એની પાસે જગ્યા છે કે એને થોડું ક્રાઉડ વધારે કરવું છે, એક્સ્ટ્રા મની એને જોઈએ છે, તો એ રીતે કરતું હોય છે કે બીજાને આપી દે અને કે આટલા તમે રાખજો અને આટલા મારા સોલ્ડ આઉટ થઈ જવા જોઈએ, જેથી ઓવરક્રાઉડ થાય અને જેથી એને પૈસા વધુ મળે. તો આ એક મેનેજમેન્ટની પણ પૈસા વધારે કમાવાની સ્ટ્રેટેજીસ હોય છે. અને બીજું કે જો જેટલા પાસીસ તમને બ્લેકમાં મળતા હોય, it means કે એ સારી જગ્યા છે. પણ ના, યુવાને સમજવું જોઈએ કે જે યુથ છે કે આ જે સ્ટ્રેટેજી છે એ પૈસા કમાવાની છે અને આપણે આ સ્ટ્રેટેજીસને સમજીને અહીંયા પૈસા ન વેડફવા જોઈએ.
ભગવાનભાઈ, આપ કે કહેતા હતા?
યસ, એટલે કહેવાનો ઇન્ટેન્સ એ જ છે કે આજે દરેક દરેક માણસ જે છે ને એ એક લેવલ ઉપર એને બધી ખબર હોય છે કે ભાઈ આ વસ્તુ હું કરું છું તો સમજો આજુબાજુના જે મેઇન ઇન્ફ્લુઅન્સર્સ જે છે ને એને હું એક જસ્ટ આજે હું ટાર્ગેટ કરવા માંગુ છું કે તમે આજે અમદાવાદ લેવલના જેટલા પણ મારી આજુબાજુ, સમજો હું આજે ગોદરેજ રહું છું, ઠીક છે, સો ગોદરેજ આજુબાજુ જે હું રૂટિન વર્ક જે લોકોને જોઉં છું, સો એમના હાઈ ફોલોવર્સ છે, ઠીક છે, એ લોકો જ વધારે માર્કેટિંગ કરે છે. સમજો એ ફોલોવર્સ, એ જે ઇન્ફ્લુઅન્સર છે એમને પણ પેમેન્ટ્સ આપવામાં આવે છે કે ભાઈ તમે આ વસ્તુનું માર્કેટિંગ કરો, એને તો પેમેન્ટ આવે છે એટલે એ તો માર્કેટિંગ કરે છે, બટ ફસાય છે કોણ? કે જે લોકલ છે કે જેને ખબર જ નથી, એને જોઈને એ લોકો ઇન્સ્પાયર્ડ થાય છે. તો કહેવાનો ઇન્ટેન્સ એ છે કે તમે સારી વસ્તુ જોઈને ઇન્સ્પાયર્ડ થાવ, નહીં કે ગમે તેની વસ્તુ ગમે તે એને સ્ટેટસમાં મૂક્યું કે ભાઈ મેં દિલજીતજીની ટિકિટ બુક કરી, એટલે અંદર શું થાય કે ભાઈ ચલો આણે કરી તો કંઈક તો હશે, ચલો હું બી કરું. એવા લોકો, એવા યુથ છે, હું એવા બિઝનેસ એન્ટરપ્રિનર્સને મળું છું કે જે ગાંડો ફોલો કરે છે કે એ કરે છે એટલે હું કરું છું, હું નહીં કરું તો એ મને એની કમિટીમાં કે એની વર્તણૂકમાં કે એની સિસ્ટમમાં કે એના ગ્રુપમાં હું નહીં રહું. એ આજનો યુવાન છે ને સંકોચાય છે કે ભાઈ હું એકલો સાઈડમાં રહીશ તો એમના ગ્રુપમાં હું નહીં જઈ શકું. એટલે ગ્રુપિનિઝમ છે કે એક કરે એટલે વાય વાય બધા કરે, પણ જે એક કરે છે એને પેમેન્ટ મળે છે, એને ખાસું એવું ફંડ મળે છે એટલે એ કરે છે, અને બીજાને તો કશું નથી મળતું, એ તો ધોવાય જ છે. એટલે
અને અને ભગવાન બી એક બાબત આમાં એ પણ ખરી ને કે ચલો તમે પણ અત્યારે જોયું હશે, દિલજીત દોસાંજમાં જ્યારે વ્યક્તિ જાય છે, બરાબર, પણ ત્યાં જ્યારે પહોંચે છે તો ખબર પડે કે ભાઈ આટલા તો રૂપિયા આપવાના જ નતા તેમ.
અને આમાં ફસાય છે મીડિયમ વર્ગ, જોબ વર્ક, આ બધા શો ઓફ કરવામાં જ વધારે રૂપિયા ખર્ચે અને ફસાઈ જાય.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને ભગવાનભાઈ, તમે પણ દિલજીત દોસાંજના કોન્સર્ટમાં તમે પણ જોયું હશે કે અત્યારે હાલ ઘણી બધી વસ્તુઓ બહાર કઢાવી નાખી હતી અને એ પણ ઘણી બધી મોંઘી મોંઘી વસ્તુઓ છે.
અમે
જે રીતે ગર્લ્સ હોય તો ગર્લ્સ પણ અત્યારે તો ઘણી બધી એક્સપેન્સિવ છે, પેલા કોસ્મેટિક્સ આઇટમ પર જોડે લઈને જતી હોય છે અને ક્યાંક એ બધી પણ બહાર કઢાવી નાખી હતી. એટલે કે ક્યાંક એ ખર્ચો પણ અત્યારે તો એમ કે માથે પડે ને તેવી પરિસ્થિતિ જોવા મળતી હોય છે. ભગવાનભાઈ,
100%, 100%, કારણ કે એ લોકોને પણ ખબર છે. આજે સમજો માણસ શું પહેરીને આવે છે ને એના પણ એક અમાઉન્ટ છે. આજના ડિજિટલ યુગમાં આજે કોઈ પણ માણસ કઈ બી જગ્યાએ ફરે છે ને એઝ અ ઇન્ફ્લુએન્સર, તો એ દરેક વસ્તુના પેમેન્ટ લે છે. દરેકને એઝ ઓફ નાઉ આ યુથને ખબર હોવી જોઈએ કે આજે તમને કોઈ પણ ઇન્ફ્લુએન્સર ઇન્ફ્લુઅન્સ કરે છે તો એને એક અમાઉન્ટ મળે છે. એ પછી પહેરવાનું, બોલવાનું, ખાવાનું, પીવાનું, કોઈ વસ્તુ સાથે રાખવાનું, કોઈ લોગો લગાડવાનું, કોઈ બી વસ્તુ એ કરે છે તો એનું એક પેમેન્ટ મળે છે એને. સો સારી વસ્તુ ઇન્સ્પાયર કરો તો સારી વસ્તુનો આગળ વધશે. ખરાબ વસ્તુ એને ખબર જ નથી કે ભાઈ આ વસ્તુ, એને તો એમ જ છે ને કે ભાઈ આ વસ્તુ વાપરે છે, એને સારી લાગી હશે, વાપરતો હશે, બટ એના પેમેન્ટ એને રૂપિયા મળે છે, એ તો જસ્ટ 1 મિનિટ કે 2 મિનિટ માટે પહેરશે કે રાખશે. તો આજનો યુવાનને જોવું જોઈએ, પોતાને સેલ્ફ ઓફ અવેરનેસ હોવી જોઈએ કે મારી ખુશી ક્યાં છે. આજે જે માણસ કમાતો હશે, એક ગમે તેવો, હું તો કહું છું કે સારો એવો ધનવાન પણ જો પોતાની જાતે ઉપર આવ્યો હશે ને તો એને વેલ્યુ ઓફ મની ખબર હશે કે ભાઈ હું આ જગ્યાએ આટલા રૂપિયા નાખું કે ના નાખું.
બિલકુલ સાચી વાત. ગ્રીષા, આપે પણ જોયું હશે ને કે ના દિલજીત દોસાંજમાં તમે ગયા હશો ને ત્યારે પણ અત્યારે તો આ જ પ્રકારની પરિસ્થિતિ હોય. જ્યારે જ્યારે કોઈ પણ કોન્સર્ટમાં કોઈ પણ વ્યક્તિ અત્યારે જતું હોય છે, રૂપિયા ખર્ચતું હોય છે, પણ સામે અત્યારે તો એ પ્રકારની વસ્તુઓ ના મળતી હોય ને તો ત્યારે અત્યારે તો સવાલ થાય કે યાર આ કોન્સર્ટમાં આવ્યા તો ખરી, ગમતું હતું તે જોવા મળ્યું, એન્જોય પણ કર્યું, પણ ક્યાંક રૂપિયા વધારે નાખ્યા એ થોડું ખોટું થયું એમ.
જો આ રૂપિયા જે વધારે આપવા માટે એ લોકો આપણને ઇન્ફ્લુઅન્સ કરતા હોય છે, લાઈક એ લોકોની સ્ટ્રેટેજીસ હોય છે, તો એ જ વસ્તુ આપણે ધ્યાનમાં રાખવી જોઈએ કે આપણે ઇન્ફ્લુઅન્સ નથી થવાનું. જ્યારે જ્યારે કોઈ કોન્સર્ટ થાય છે કે કોઈ પણ આવી એક્ટિવિટીઝ કોઈ પણ સિટીમાં થાય છે, તો સોશિયલ મીડિયા પર એની હાઇપ ક્રિએટ કરવામાં આવે છે અને અલગ અલગ પ્લેટફોર્મ પરથી એવું બતાવવામાં આવે છે કે આ જે યુથ છે, જે લોકો છે, એ લોકોને એમ લાગે કે ના, અહીંયા તો જવા જેવું છે. તો મેઇન વસ્તુ એ જ છે કે એ લોકો પૈસા ખર્ચવા માટે આપણને ઇન્ફ્લુઅન્સ કરે છે અને આપણે ખર્ચી પણ દઈએ છીએ. લાઈક દિલજીત દોસાંઝથી લઈને કોલ્ડ પ્લે, તો કોલ્ડ પ્લેમાં લાઈક 1.25 લાખ લોકો, જે બી સ્ટેડિયમ છે ત્યાં 1.25 લાખ કે 2 લાખ લોકોની કપેસિટી છે અને જે જોયું તો લાઈનમાં 6થી 7 લાખ લોકો ઊભા હતા. તો એ જ વસ્તુ છે કે આ કેટલી હાઈપ લોકો વધારે છે અને યુથ પણ આપણું ગાંડપણ કરીને એ લેવા માટે તત્પર છે કે ના, મારે અહીંયા જવું છે. આજે બોમ્બેમાં જયારે શો યોજાયો ત્યારે 9-10 હજારની જે ટિકિટ હતી 50,000, 60,000માં વેચાઈ છે. જ્યારે કોલ્ડ પ્લેની ટિકિટ સોલ્ડ આઉટ થઈ ગઈ, જ્યારે બંધ થઈ ગઈ, ત્યારે જે 4500ની ટિકિટ છે એના માટે 10 મિનિટમાં જ મેસેજ આવે છે કે 4500 વાળી જે ટિકિટ છે 9500 કે 10,500માં અવેલેબલ છે, જો કોઈને જોતી હોય. તો આ જે વસ્તુ છે કે લોકો એટલા જ ઇન્ફ્લુઅન્સ થઈ જાય છે પૈસા ખર્ચવા માટે, અને જ્યારે એ શો કે કોઈ એક્ટિવિટી કે કોન્સર્ટ પતી જાય છે ત્યારે ખબર પડે છે, ના, આ તો મેં ભૂલ કરી દીધી. તો મતલબ એ છે કે તમારે ઇન્ફ્લુઅન્સ ના થવું જોઈએ.
છે. નેવિલભાઈ, એક બહુ જ મહત્વનો પ્રશ્ન આપને એ પણ કે આ તો આપણે દિલજીત દોસાંજ, કોલ્ડ પ્લે એ બધા કોન્સર્ટની વાત કરી. આ સેમ સિચ્યુએશન, હું સેમ સિચ્યુએશન એટલા માટે કહું છું કારણ કે મેં પોતે પણ આ વસ્તુને અત્યારે તો એમ કહેવાય ને કે અનુભવી છે, તમે પણ બધા અનુભવી હશે કદાચ, નવરાત્રિના ગરબાના પાસની અને જે આપણા અમદાવાદના જે ટોપ લેવલના જે બધા ગરબા આયોજક કહેવાય, જે અત્યારે હાલ ગરબા કહેવાય, એ બધામાં પણ ક્યાંક આ જ પરિસ્થિતિ જોવા મળી હતી. નેવિલભાઈ, આપની પ્રતિક્રિયા?
આ જ પરિસ્થિતિ ગરબામાં તો જોવા મળી જ હતી કે ઘણા બધા ગરબામાં 9,000ના પાસ વેચાયા હતા, 15,000ના પાસ વેચાયા હતા. પણ ગરબામાં એટલો ફરક કેમ ના પડે કે પબ્લિકનું ઇન્ડોર ને આઉટડોર વોકિંગ વધારે હોય, કે જેટલી પબ્લિક અંદર જતી હોય એટલી પબ્લિક બહાર બી આવતી હોય. હવે કોન્સર્ટ એક એવી વસ્તુ છે કે જેમાં પબ્લિક 2 કલાક કે 3 કલાક કોન્સર્ટ ચાલશે તો પબ્લિક બધી અંદર જ રહેવાની છે. ગરબામાં તો કોઈ કલાક ગરબા કરીને પાછા બીજો પ્લાન હોય કે પછી XYZ હોય એમ. એટલે ગરબામાં બી બ્લેકમાં પાસ વેચાતા જ હોય છે અને વેચાય જ છે ઓલરેડી.
એટલે ક્યાંક એમાં પણ અત્યારે તો મેનેજમેન્ટની જવાબદારી જોવા મળતી હોય છે ને ઘણી વાર પણ.
એ તો છે જ. આજે જ મેં એક પોસ્ટ જોઈ કે ભાઈ કોલ્ડ પ્લેની એક ટિકિટ 9થી 10 લાખમાં સેલ આઉટ થઈ.
ઓહો હો.
બિલકુલ, એટલે એ જ અત્યારે તો જોવા મળતો હોય ને કે ના, આપણે કોલ્ડ પ્લેની વાત કરો કે પછી
પબ્લિકનો બી એટલો જ સપોર્ટ છે ટિકિટ બ્લેકમાં લેવામાં અને બ્લેકમાં સેલ આઉટ કરવામાં.
એ તો વાત સાચી છે, કારણ કે જો તાલી ખાતે તો અત્યારે ના વાગે.
હા,
આમાં બંનેની અત્યારે તો જવાબદારી જે જોવા મળતી હોય છે. ગિરીશા, આપ પણ શું કહેશો આ જે નવરાત્રીના ગરબાના પાસને લઈને?
મેઇન તો એ જ વસ્તુ છે કે લોકો દેખાદેખીમાં જે છે એ પૈસા વેસ્ટ કરી દેતા હોય છે. તો મારા મત પ્રમાણે તો કે ઇન્ફ્લુઅન્સ.
ઇન્સ્ટાગ્રામની સ્ટોરી ઉપર કે ફેસબુકની સ્ટોરી ઉપર કે સ્નેપચેટ ઉપર આમ દેખાવું જોઈએ કે ભાઈ હું આ ગરબામાં ગયો હતો કે ગઈ હતી એમ. પછી મારા ફ્રેન્ડ સર્કલને તરત તો દેખાવું જોઈએ, અરે ના ના, આ તો અમારા ઓળખીતાનું હતું એટલામાં તો ગયા હતા. પછી ખબર પડે કે 5,000નો પાસ છે ને એ વખતે 10,000માં લીધો હતો તેમ. એટલે સવાલ અત્યારે એ થતો છે કે it's all about પેલું કહે ને કે આમ દેખા દેખી, મારે બતાવવું છે.
સ્ટેટસ.
ઇન્સ્ટાગ્રામની સ્ટોરી અત્યારે તો થવી જોઈએ કે ભાઈ હું આ ગરબામાં ગયો હતો કે ગઈ હતી અને છે ને શું કે બહુ સારી રીતે અમે એન્જોય કરીને આવ્યા હતા. શું કહેશો ગિરીશા?
મેઇન તો એ જ વસ્તુ થતી હોય છે કે દેખાદેખીમાં જો એક જણ જઈને આવે કોઈ પણ જે ફેમસ ગરબા છે ત્યાં, પછી 10 લોકો એને ફોન કરે કે યાર, તું અહીંયા જઈને આવ્યો કે જઈને આવી તો કેવું હતું ત્યાં? પછી એના વખાણ કરશે અને એ જ થશે કે પાસ ક્યાંથી મળે તો જો ને, 600 રૂપિયાનો કે 700 રૂપિયાનો પાસ 1500, 2000, 3000 સુધી લેવા માટે લોકો તૈયાર થઈ જાય છે કે ના, અહીંયા જવું છે, આ જગ્યા સારી છે. પણ
કહો છો 9,000 ને 15,000 સુધી પાસનું અત્યારે બ્લેક માર્કેટિંગ થયેલું છે અમદાવાદમાં.
હા, એ જ વસ્તુ છે કે જેટલા જે પાસીસ છે એનાથી ત્રણ ગણી, કદાચ ચાર ગણી જે પ્રાઇસ છે એનાથી એ સેલ આઉટ થાય છે. બસ એ જ વસ્તુ માટે કે ના, મારે અહીંયા ગરબા ગાવા જવું છે, પણ જગ્યા માટે કે મારે અહીંયા જે ઓર્ગેનાઇઝ થાય છે ત્યાં જવું છે, પણ it's not important. લોકોએ આટલા પૈસા આપ્યા છે એ પછી પણ લોકોને પ્રોબ્લેમ્સ થઈ છે કે ના, આ મેં ખોટા વેસ્ટ કરી દીધા. હવે 15,000 કોઈ એજ્યુકેશન પાછળ વાપર્યા હોત તો તમારે કોઈને એજ્યુકેશન નથી, એટલે કોઈ બીજા ગરીબને 15,000, 20,000 જેટલાના તમે પાસીસ લીધા છે એને એજ્યુકેશન આપ્યું હોય તો આપણો દેશ કઈ રીત, તો આપણા દેશમાં જે યુથ છે એ ધીમે ધીમે એમ કરીને આગળ વધે. જો લોકો ઇન્ફ્લુઅન્સ કરતા હોય છે, દેખાદેખી કરતા હોય છે અને ઇન્ફ્લુઅન્સ કરવાના એ લોકોને પૈસા મળતા હોય છે, જ્યારે તમે એ ઇન્ફ્લુઅન્સ કરતા લોકોને જોઈને તમે પૈસા ખર્ચો છો.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. ભગવાનભાઈ, લાસ્ટ એન્ડ ફાઇનલ આપની પ્રતિક્રિયા આજે ગરબાને લઈને પણ.
દરેક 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 કોન્સર્ટ હોય કે ગરબા હોય કે અત્યારે છે ને વસ્તુ માહોલ છે ને પ્રીમિયમનેસનો માહોલ છે. દરેક વસ્તુને છે ને કે હું પૈસાદાર છું, હું સારો છું, હું આ જગ્યાએ જઈને આવ્યો, હું આ વસ્તુ દેખાડું તો મારી રેપ્યુટેશન વધે, લોકો મને બોલાવે, લોકોને એમ થાય કે વાહ, આ રૂપિયા વાળો લાગે છે, આ જે ટીમ છે. પણ ખરેખર યુથને સમજવું જોઈએ કે આજે કહેવાય ને કે તમે એલવી કે ગમે તેવી બ્રાન્ડેડ કપડા પહેર્યા હોય, ગમે તે વસ્તુ, બટ એ એની વસ્તુ એની વેલ્યુ છે. તમે જે જગ્યાએ જાઓ છો ને એની વેલ્યુ છે. તમારી ખુદની વેલ્યુ શું છે?
પોતાની જ્યારે વેલ્યુએશન તમે ખબર પાડશો ને કે ભાઈ મારી વેલ્યુ શું છે, કે ભાઈ મારી વેલ્યુ છે એ એનાથી નથી, હું અહીંયા જઈશ તો નથી, પણ હું એક સારા એવા કામો કરું. આજે સમજો મંદિરમાં તમે 5 મિનિટ નાચો, તમને જે આનંદ મળે, આ તો મેં તો અનુભવ કર્યો છે એટલે હું કહું છું કે મંદિરની ટ્યુનમાં તમે નાચો અને એનો જે આનંદ મળે છે એ તમે કોન્સર્ટ બોન્સર્ટ બધું ભૂલી જાઓ તમે. સો દરેક વસ્તુને as of now organically personally તમે આઈડેન્ટિફાઈડ કરો કે મને ક્યાં આનંદ મળે છે, મને ક્યાં ખુશી મળે છે અને એ ખુશી મને ઇન્સ્પાયર્ડ કરે છે કે નહીં મારા આગળના જીવનમાં.
ક્રાઉડમાં અત્યારે તો અંદર જતા રહે છે, પછી કેવા પ્રકારની પરિસ્થિતિ પણ હોય છે?
<laughs> માણસ છે ને બહુ ગૂંચલાઈ જાય છે. એક વખત એક આમાં છે ને ચૂઝ ઓફ ગ્રુપ છે, તમે તમારું ગ્રુપ કયું છે, આજે તમારું ફ્રેન્ડ સર્કલ શું છે એના ઉપર છે. માણસ પાસે પૈસા હોવા નથી હોતા છતાં પણ એક ગ્રુપને સાચવવા માટે, ગ્રુપમાં રહેવા માટે આ લોકો છે ને પૈસા ખર્ચતા હોય છે because of business. લોકોના છે ને માઇન્ડેડમાં છે ને બધો બિઝનેસ છે, ગમે તે જગ્યાએ ગમે તે વસ્તુ બિઝનેસ કરવો છે એટલે બધી વસ્તુ કોક પૈસા ખર્ચે છે અને કરે છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. તેની સાથે જ નેવલભાઈ, ગ્રીષા અને સાથે જ ભગવાનભાઈ, આપ ત્રણનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે ટિકિટોનું બ્લેક માર્કેટિંગ તો અત્યારે હાલ જોવા મળી રહ્યું છે, પણ તેની સાથે સાથે સવાલ પણ એ જ યથાવત છે કે આને રોકવું અત્યારે તો કેવી રીતે? હાઈકોર્ટ સુધી અત્યારે તો લોકોને જે જવું પડતું હોય છે, અપીલ કરવાનો વારો આવતો હોય છે, પણ હવે આને રોકવું અત્યારે તો કેવી રીતે? અને આ બ્લેક માર્કેટિંગનું મેઇન જવાબદાર ક્યાંક અત્યારે તો પબ્લિકમાં જોવા મળતી હોય છે, તો તેમણે પણ અત્યારે તો જાગૃત થવું બહુ જરૂરી છે. તેની સાથે આજના વિશેષ કાર્યક્રમમાં જ આપશો. નમસ્કાર.